સુરતની લિંબાયત ઝોન દ્વારા માન દરવાજા ખાતે સી અને બી ટેનામેન્ટના રહીશોને ખાલી કરાવવા જતા સ્થાનિકોનો રોષ જોઈ અધિકારીઓ પરત ફર્યા હતા. surat મહાનગરપાલિકા દ્વારા માન દરવાજા ખાતે આવેલ સી અને બી ટેનામેન્ટને ખાલી કરાવવા નોટિસ અપાઈ હતી. જોકે હાલમાં વરસાદ પડી રહ્યો હોય સ્થાનિક દ્વારા પાલિકાની નોટિસમાં ધ્યાનમાં લીધી ન હતી, ત્યારે surat મહાનગરપાલિકાના અધિકારીઓ માન દરવાજાના સી અને બી ટેનામેન્ટને ખાલી કરાવવા જતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા અધિકારીઓ વેલા મોઢે પરત ફર્યા.
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ.
કે આજે એસએમસી વાળા આવે તો શાના માટે?
સાહેબ, એસએમસી વાળા આવીને ખાલી એમ કહે છે કે 7 દિવસમાં તમે અમને કબજો આપી દો. કેવી રીતના અમે કબજો આપી દઈએ? એ લોકો પહેલે અમને એવું કહી ગયા તમે રિપેરિંગ કરાવો. તો સાહેબ, અમે 25-25 હજાર રૂપિયા કાઢીને બધાએ રિપેરિંગ કરાવ્યું. એ લોકો જોઈ ચેક કરે કે અમારું ઘર રિપેરિંગ છે કે નહીં. એમને એમ તમે નોટિસ આપી દો, કેવી રીતના ચાલે? અમને કોઈ સહી નથી આપી, કઈ કહેતા નથી ને ખાલી કબજો આપી દો, કેવી રીતના અમે એમને કબજો આપી દઈએ? આજે 25-25 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, ત્યારે ક્યાં હતા? ને બસ ખાલી એમ કે છે ખાલી કરી દો મકાન. કેવી રીતના ખાલી કરવાના? ના અમને કોઈ બિલ્ડર સાથે મળાવતા, ના કોઈ અમને મીટિંગ કરાવતા, કઈ નહીં. ને ખાલી એમ જ નોટિસ આવે, ખાલી બૂમ પાડીને ભોંગુ લઈને આવે, બૂમ પાડીને કહી દે છે કે ભાઈ મકાન ખાલી કરી દો. રસ્તામાં પડેલા છે મકાન ખાલી કરવાના? આજે 32 ઘર અમે એમને રહેતા છે, તમે જોવા આવતા છો કે કેવી રીતનાની? જ્યારે પેલા તો પહેલું લાલ પટ્ટાનું નુકસાન થયું પછી એ લોકો તોડકામ કરી, એ લોકો પહેલે નહીં કરી શકતા હતા? ત્યારે એસએમસી વાળાને ભાન નહીં હતું કે આ બિલ્ડિંગ ખાલી થઈ ગઈ, અમારે તોડવી જોઈએ? અત્યારે તોડી દીધી ને હવે બધા બિલ્ડિંગ વાળાને કહે છે કે 7 દિવસમાં કબજો આપી દો. રસ્તામાં પડેલું છે.
જી, આપનું નામ?
મારું નામ સૈયદ અમિત છે. ગયા વર્ષે નોટિસ આવેલી હતી અમે એસએમસીથી કે તમે તમારું મકાન જે ટેનામેન્ટ છે એને રીડેવલપમેન્ટ કરો, એની તો પછી એને રિપેરિંગ કરી દો. તો સાહેબ, અમે રિપેરિંગ કર્યું છે, તમે જોઈ લો, એમની અંદર સળિયા નાખ્યા છે, પિલ્લર નાખ્યું છે, દાદર પણ જોઈ લો. બેન, જરા સાઈડથી હટો. આ જો, આ દાદર, આ પેલી બાજુ જો, દાદરની બાજુ લો, આ દાદર બધું અમે રિપેરિંગ કર્યું છે.
દાદર બધું રિપેરિંગ કર્યું છે.
ઉપરનું ટેરેસ જે ટાંકી છે એ ટાંકી બધી તોડી છે અને આખા સળિયા બળિયા જે દેખાતા હતા એ અમે રિપેરિંગ કર્યું છે.
અલગથી ટેકો આપ્યો અમે પિલ્લર,
એ છતાં એ લોકો અમને આવીને કહે છે કે ભાઈ તમે ખાલી કરી જાઓ 7 દિવસમાં, તો અમે ખાલી કરવાના નથી. જેમ કે જ્યાં સુધી બિલ્ડર નહીં આવે અને અમારા બિલ્ડર સાથે અમારી વાત નહીં થાય, ભાડા કરારની વાત નહીં થાય કે બિલ્ડર સાથે કે હિસાબે અમને આપવાનું છે એ વાત નહીં થાય, ત્યાં સુધી અમે ખાલી કરવાના નથી.
અમને ભાડા નહીં મળે,
અમે 32 ઘર જે C9 ના 32 ઘર છે એ 32 ઘર એ 32 ઘર કબજા આપશે ને અમે આપવાના નથી.
32 ઘર કબજો આપશે નહીં.
તમને એ વાત અમે કરીએ છીએ ઓર અમે બિલ્ડર સાથે વાત થાય ત્યાં સુધી અમે કંઈ કરવાના નથી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.